ધંધુકામાં બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર ખાતે રક્ષાબંધન પર્વની ભાવભરી ઉજવણી કરવામાં આવી. અમદાવાદ જિલ્લા ધંધુકા શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ધંધુકા દ્વારા બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર ખાતે રક્ષાબંધનના પાવન પર્વનું ભાવપૂર્વક ઉજવાયો. કાર્યક્રમ દરમિયાન રક્ષાબંધન પર્વનો આધ્યાત્મિક અર્થ સમજાવવામાં આવ્યો તથા એક પ્રેરણાદાયક આધ્યાત્મિક મૂવી પણ દર્શાવવામાં આવી. ત્યારબાદ રક્ષાસૂત્ર બાંધવાની વિધિ યોજાઈ. કાર્યક્રમમાં ધંધુકા શહેરના બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય સેન્ટરની મનીષાબેન તથા વંદનાબેન દ્વારા દરેક ભાઈઓને રક્ષાસૂત્ર બાંધી આશીર્વાદ વચન પાઠવ્યા હતા. સાથે સાથે તમામ ભાઈઓને એક સાથે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી કે રોજ સવારે 1થી 2 મિનિટ મનને શાંતિ મળે તે હેતુથી ધ્યાન માટે સમય ફાળવશો. આ પ્રસંગે ધંધુકા શહેરના ડોક્ટરો, મેડિકલ ફાર્મસીના પ્રતિનિધિઓ, પત્રકાર મેમ્બર તેમજ અનેક શહેરીજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને વિશેષ લાભ લીધો હતો. રિપોર્ટર CK Barad.
ઓમ શાંતિ. આ વર્ષ શ્રાવણ માસના સમયે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરેલ હતું અને વિશેષ સમગ્ર ગુજરાતભરમાં ઈશ્વરીય સેવાઓના 60 વર્ષ પૂર્ણ થતાં એ સંદર્ભમાં આપણા રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ખાસ મીડિયા વર્ગના તેમજ આપણા ધંધુકા પંથકના ડૉક્ટર્સ બંધુઓને આમંત્રિત કર્યા હતા અને એ દરેક આત્મન બંધુઓને રક્ષા કવચ બાંધી પવિત્રતા, શુદ્ધતાના શ્રેષ્ઠ દ્રઢ સંકલ્પ સાથે મુખમાં પ્રસાદ અર્પણ કરી મીઠાશ અને મધુરતાના ભાવને વ્યક્ત કરતા એક સુંદર ઈશ્વરીય વરદાન અર્પણ કરી પ્રભુ સંદેશ અપાયેલ હતો અને ખૂબ જ ભાવથી, હૃદયના શ્રેષ્ઠ ભાવથી સુચારુ રૂપે કાર્યક્રમ સંપન્ન થયો. એ ભાવ સાથે અતિ હર્ષની લાગણીને અનુભવતા ખાસ સર્વ પ્રભુ પ્રેમી આત્માઓને પાવન પર્વ રક્ષાબંધનની ખૂબ ખૂબ ઈશ્વરીય હાર્દિક બધાઈઓ, મુબારક એક અલૌકિક બેન વતી પાઠવું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ.